હવે કોનો મૂર્ખો બનાવશો?
બાજુવાળા ગામમાં જતા આપણે બે.
કે અરે બાજુવાળા
હા, બાજુવાળા ગામમાં જતા.
લેડો, કોક ભોળો માણસ હોય તો એને મૂર્ખો બનાવો.
મોરાજ ખબર ના પડી જાય એને,
ના ના, એ તે આમ તો આપણા કને આઈડિયા હે.
એટલે કે આપણા બે ના ગોબા ઉપડી જાય પાછા.
એ તો ગોવા છે ને, આમ તો ઉપાડી.
ના, પણ ઓર રાખીને હાલવાનું.
હા, તો હતો નહીં.
ચાલ, મારથી વેચાય એમ નહીં આવ્યું તો.
તેમ તમને જો માર પડેલી હે કે
હા, હું એક જગ્યાએ વેચવા જતો ને તો મને માર્યો હતો મને.
બાર હવે મને કોક વિચારવા દો. હા કાકા, એક આઈડિયા હે.
શી આઈડિયા?
આપણે ઈ ગામમાં જાઓ ને એટલે ભોળા ભોળો માણસ કન જાઓ અને પછી મૂકું ને એમ કહેજો તમે કે એમ કહેજો કે મારા ભત્રીજાની કિડની ફેલ છે, મને મદદ કરો મારે.
હા, શું કહેવાનું? હા, ના, એ હું ના કહું, તારે કેવું પડે બધું.
તો હું તમારી કિડની ફેલ કરું?
હા, મારી કરી દેજે.
તારો હું એમ કે મારા કાકાની કિડની ફેલ થઈ જઈએ, અમારે મદદ કરો, અમારે તાત્કાલિક પૈસા નહીં તે આલો, અમારા 2 લાખના દાગીના તમે રાખો, અમને 1 લાખ જેવું આલો અને પછી એ જો આપણે લેડો.
હા, એમ કે. હા, વેચીને જતા રહીએ. હવ.
હું પેલા ભાઈને કહું કે તમારી કિડની ફેલ હે એટલે તમારે સિરિયસ થઈ જવાનું.
હા હા, તો હું બધું કર્યું, ટેન્શન જ લેતો.
તમે નાટક એવું લાગવું ના જોઈએ કે આપણે આને હારે લૂંટવા આવ્યા હોય એને.
તો તારા કાકો છો કમ છે એમ તો બધું આવડે.
ના વળી મેં કીધું વળી કાકો મૂર્ખો હોય તો.
ના ના, બધું આવડે મને. તું જ નહીં જાતો. ચશ્મા પહેરે હોય છે, ચશ્મા પહેરીને જવાનું આવે, વેચવા જવાનું આપણે તો.
હારું ભૂલ થઈ ગઈ, પણ કાકા બાજુનું ગામ હવે આવી ગયું હે, હવે આપણે ભોળા થઈ જો, હવે તો હાવ ગરીબ થઈ જો.
હા, તો પણ ચશ્મા તો કાઢ દે.
ના
તને કોઈ ખબર જ નહીં પડતી અમો
ભૂલ થઈ ગઈ, પણ મિલવા દો પરું,
શું ભૂલ થઈ ગઈ હવે.
આ બધું કાઢવા દો. ના કે આપણે આની મ્યુનિસિપાલિટી
ખબર ના પડે ને આવી જાય. મને આ કાઢવા દો લટકીને બધું.
બધું મેલ દો. હું બોલું ને હવે એવો ને
હવે થોડો ફટાફટ યાર, ટાઈમ થઈ જાય, હોજ પડી હવે.
જવરા કાકા આટલું તો ફાસ્ટ હેડો, એમ કેટલા ફાસ્ટ?
શું આટલું ફાસ્ટ? થોડો ફાસ્ટ હેડ.
હા હેડો ફાસ્ટ જ હેડો. હવે થોડું દૂર બાજુમાં જ રહ્યું આ ગોમ. હવે
હા, તો ફટાફટ હેડ.
લે આ પેલા ચંદુભાઈ છે ને, ચંદુભાઈ તો કેટલા અમીર છે ને આપણે તો ગરીબ રહી ગયા.
આપણે ગરીબ જ રહેવાના તાને.
ગરીબ થી ગરીબ, પણ એવાન કન કેટલો લોટ પૈસો.
ખાસો પૈસો હે.
આપણે તો ગરીબ રહી ગયા, આપણે તો ભાઈ ફાટેલા કપડાય
આપણે ગરીબ જ.
ઓ ભાઈ, ક્યાં
છી.
આ જગ્યા મગર ફાટી ગઈ.
ચંદુભાઈ?
આ આમ આગળ વડલા કર રોઈ ગયા.
ક્યાં વડલા પાન?
ઓયથી પેલી મકાન હોમથી વળી જાજો.
આ વતી સીધું.
અને કેટલા અમીરી?
એ તો કેટલા ખાસે અમીરી.
ખાસા અમીરી.
ખાસા એટલે ચેલા ખાસા અમીર?
ખાસા બધા તમે જોઈ નાખો યાર.
એટલે કે ધારો કે બધું જેવું છે એટલા ના લોટ પૈસો.
આટલા આટલા પૈસા છે, આટલા આટલા.
લોટ.
હારે હેડા, તમને કોઈ પૂછે ને કે તમને કોને કીધું આવું બધું કોઈ
એટલે
હારું હા,
કહેતા ના.
આ મકાન જોવાય નહીં રહ્યા.
આ દેખો એડ્રેસ આલ દો, વડલા કન જવાનું, પછી ઓમ વળી જવાનું, ધાબા વાળું ઘર હતું.
હા ભાઈ, અમારી જવાનું.
ખાલી એમ લેજો ચંદુભાઈ કોણ, ખાલી એટલું નામ લેજો.
હા, એ હા
હારે હેડા, આવજો આવજો. ભાઈ, એસબી પુરા જ આવું.
ભાઈ, આ
કેટલા જણા હે?
અમે બે જણા જ છો.
અમે બે જણા જ છો.
બે જણા.
હા,
હારું હારું, વાંધો
100 રૂપિયા થાય.
100 રૂપિયા દે.
નહીં.
હારું હેડો. ભાઈ, વચ્ચે કેટલું દૂર હશે?
આ રહ્યું, આ ભાઈને ખબર હશે કેટલું દૂર હે ભાઈ?
હા, રહ્યો અમે પેપડા વાળો.
પેપડા વાળો.
પેપડા વાળું જ છે ને?
હા, આ ઢાબા વાળું મકાન રહ્યું કે
એવું હે. હા,
ઈએ
એટલે વચ્ચે તો નજીક જ છે.
આવો નજીક જ છે, વધારે દૂર તો નહીં.
હા
આ ઢાબા વાળું મકાન રહ્યું, અંદર વટી જાજો તો અમુક ઘરે જ છે.
હા,
ચંદુભાઈ નામ તો હારું, બધા ઓળખી. ના ભાઈ, પૈસા.
હાલ્યું ભાડું.
હા, હાલ દીધું.
હા, આવી ગયું.
બસ બસ, આટલે ઉતરી જાઓ.
બસ
હા, રોડો ભાઈ, આવજો.
આ દીકરાને પૂછીને આવો.
હેડજો.
પૂછો કાકા.
ભાઈ, પેલું ચંદુભાઈ નું ઘર તો હે? ચંદુભાઈ બીજી ઓલે જતા રહો. બીજી ઓલે. બેટા, પેલું ચંદુભાઈ ઘર તો હે?
આપણે પેલું બાઈક પડ્યું ને ઈ કન જતા રહેજો પેલું.
હા, એ જતા એ હા.
હા,
એ છોકરા, ચંદુભાઈ બોલાતા છે અંદરથી.
હા,
ચંદુભાઈ અંદર જતા, અંદર જવું પડશે.
અંદર.
કાકા, હવે હું એવું લાગુ ના કે આપણે ગરીબ નહીં. હવે એકદમ ફૂલ.
હા હા,
હવે હું તમારે પૂછ્યું હોય તો તમારે ફૂલ નાટક મને રોકાઈ જાય અમને.
એ તો હું બધી એક્ટિંગ કરી લઉં.
સારું તો અંદર હવે સિરિયસ ગરીબ.
હા.
ચંદુભાઈ, ઓ ચંદુભાઈ,
ઓ એ દરવાજો ખોલજે.
આવો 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 આવો. કાકા, અમીર લાગી છે પૈસા હારું કરી. ચંદુભાઈ, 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 મારા કાકાની કિડની ખરાબ છે, થોડા પૈસા.
શું થયું? શું થયું? શું થયું? બે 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 બે.
કાકા, તમે હવે બેસી જાઓ.
એટલે ભોણા લેજે મિલજે. બે બે બે. શું થયું તમે?
મારા કાકાની કિડની ખરાબ છે.
શું થયું? શું થયું? તમે જોઈ ના. શું થયું કાકા?
આ ભત્રીજા.
શું થયું ભત્રીજા?
મારા કાકાની કિડની ખરાબ થઈ ગઈ.
ચેજ ના.
મારા કાકો અને મારા કાચી લડાતા લડાતા મારા કાચી ફેટ મારી, કિડનીમાં કિડની ફૂટી ગઈ.
અને ચોથી આવ્યા તમે?
અમે આયા હો રાધનપુરથી.
એટલા દૂરથી હું આપવું પડ્યું તમારે આમાં?
એટલે અમારા ગહેના નહીં વેચવા એ કોઈ માનતું નહીં. અમે કેટલો ગણ જઈને આયા.
બતાવજો.
આ દેખો, આમ તો 2 લાખનું હોય, પણ તમે લાખ રૂપિયા આલજો, અમારે કણ પૈસા નહીં આલો, અમે શું કરજો?
મને હું 1.5 લાખ આલી ગયો.
1.5 લાખ?
હા, પણ આ ચોરીના તો નહીં ને પેલા એ કહો.
અને ના ના, ચોરીના નહીં. અમે અમારા મારા કાકે મહેનત કરીને બનાવ્યા હતા, પણ આ તો મારા કાકાની કિડની ખરાબ થઈ છે, પણ અમારા મારા કાકાને વખતો કરવા પડી કે.
અને તું તો કમો એવો હોય તો તાર કાકાને ચમ પૂરું નહીં કરી દે?
તમારી કાચી જ માનતી નહીં કે મારે શું મારે ભત્રીજા નહીં ચોય કોમી મિલવો.
એવું કેટલાની જરૂર છે પૈસા?
અમારે તો લાખ રૂપિયા તો ઘણું જ છે.
લાખ 1.5 લાખ થાય.
એ તો 1.5 લાખ હાલો, 1.5 લાખ થતા હોય તો.
એવું?
જોઈ લેજો, તમને વિશ્વાસ ના આવતો હોય તો એકવાર.
લે આ 1.5 લાખ, 1.5 લાખ.
ગણી લો એકવાર.
ગણી લો. હા, રોડો ના, ચેક કર.
તમારે એકવાર ચેક કરવું તો કરી લો.
તમારે જાવો જોઈ શકો.
આ તમારા કાકાની મજબૂરી નકા આ તો અમે શેઠ
જા જા, તું જૈન વગી કરાતા જા.
લેડો કાકા. એ મારી આઈડિયા પણ આવી કે હવે તો જલસા ઉડાડો.
હા, હવે તો જલસા આપણે. હા, પૈસા વાપરો હવે.
કાકા છે મારી આઈડિયા કમાય 1.5 લાખ રૂપિયા પેલું તો.
કેટલા પૈસા આલ્યા? બસ બસ, ઘણા થઈ ગયા આટલા તો.
હા, આટલા તો હવે આપણે ઘણા ચાલશે.
હા હા, તો જલસા.
લેડો, કોઈ ખબર ના પડે.
હા.
યાર અહીંયા 1.5 લાખ પેલું તો 250 રૂપિયાનું નતું.
હા, હવે તો જલસા આપણે.
જલસા જ કે. હા, ભત્રીજાને મોની લીધો કે ભત્રીજો જો.
હા, ભત્રીજો છે એમ તો થકડ દમ.
આપણે.